વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મજયંતિ નિમિત્તે મંજુલા ગામે પાણીની ટેન્કરનું વિતરણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે સમગ્ર દેશભરમાં વિવિધ સેવા યજ્ઞો યોજાઈ રહ્યા છે. તે જ અનુસંધાને આમોદ તાલુકાના મંજુલા ગામે આજે ખાસ સેવા કાર્ય તરીકે પાણીનું ટેન્કર ગ્રામજનોને વિતરણ કરવામાં આવ્યું હતું. આ પાણીનું ટેન્કર પંદરમું નાણાં પંચની ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન આમોદ તાલુકા પંચાયત પ્રમુખ, ભાજપ સંગઠન પ્રમુખ અને ગામના સરપંચ તલાટીએ સંયુક્ત રીતે વિતરણ કાર્યનું લોકાર્પણ કર્યું હતું. ગામના લાંબા સમયથી પાણીની સમસ્યા અનુભવી રહેલા ગ્રામજનો માટે આ ટેન્કર જીવનદાયી સાબિત થયું હતું. પાણીનું ટેન્કર ગામમાં પહોંચતા જ લોકોએ તાળીઓ પાડી આનંદ વ્યક્ત કર્યો હતો અને વડાપ્રધાનશ્રીના જન્મદિવસે આ પ્રકારની સેવા પ્રવૃત્તિ થવા બદલ સંતોષ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્યો, ભાજપ સંગઠનના આગેવાનો તેમજ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સેવા અને સકારાત્મકતાનો માહોલ છવાયો.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ આપણા મોદી સાહેબના જન્મદિન નિમિત્તે તાલુકા પંચાયત આમોદ તરફથી જિલ્લાની પંદરમું નાણાં પંચની ગ્રાન્ટમાંથી મંજોલા ગામને ટેન્કરનું એક વિતરણ કરવામાં આવે છે. એમાં તાલુકા પંચાયત પ્રમુખ, ચૂંટાયેલા સભ્યો, તાલુકા પંચાયત પ્રમુખ, મહામંત્રી અને કાર્યકર્તાઓ સૌ સાથે રહી અને આ ટેન્કરનું વિતરણ આજે મંજોલા ગામના સરપંચ અને તલાટીશ્રીના હસ્તે અમે આપીએ છીએ અને મોદી સાહેબનું સારી એવી એમનું ઉંમર સો વર્ષના થાય અને આપણને સારું એવું માર્ગદર્શન મળે દેશને અને એમના નેતૃત્વમાં સારું એવું આપણું કામ થાય એવી આજે અમે મહાદેવજીએ પણ એમના તરફથી જળ અર્પણ કરી અને એક પ્રાર્થના કરી છે સંગઠન તરફથી તાલુકાના. અને આજ રોજ આ ટેન્કરનું અર્પણ અમે મંજોલા ગામને આપીએ છીએ કે જેથી એનો ઉપયોગ સારા કામમાં પાણીના માટે થાય અને ગામનું વિકાસ થાય. બસ એ જ. વંદે માતરમ, ભારત માતા કી જય.